ભારત સરકારના કાર્યક્રમમાં એક ભારત શ્રેષ્ઠ ભારત અને કલા ઉત્સવ અંતર્ગત ભારતીય કલા અને સંસ્કૃતિ માટે રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવા અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને બહાર લાવવા માટે કેન્દ્રીય વિદ્યાલય 3 ઓએનજીસી સુરત ખાતે સુરત ક્લસ્ટર કક્ષાના રાષ્ટ્રીય એકતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન તનુજા બલોદી અને શાળાના આચાર્ય રાજેશ કુમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ 10ની વિદ્યાર્થીની હિમાંશી પટેરિયા દ્વારા સુંદર ભારતનાટ્યમ ગણેશ વંદના રજૂ કરી હતી. પ્રિન્સિપલ રાજેશ કુમારે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સુરત ક્લસ્ટરની પાંચ કેન્દ્રીય વિદ્યાલયોમાંથી 200 જેટલા વિદ્યાર્થીઓએ ઉમળકા સાથે ભાગ લીધો હતો. સુરતની પ્રથમ મહિલા તનુજા બાલોદીએ આતિથ્ય સ્વીકાર્યું અને વિદ્યાલયને લાભાન્વિત કર્યું. સુરત શહેરના વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલી જાણીતી હસ્તીઓ, કલા, સંગીત અને સાહિત્યના ક્ષેત્રે સંકળાયેલા પ્રતિભાશાળી વ્યક્તિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમનું વિદ્યાલયના પ્રિન્સિપાલ દ્વારા પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓએ કુલ 10 સ્પર્ધાનું મૂલ્યાંકન કર્યું હતું, જે નીચે મુજબ બે જૂથોમાં વહેંચવામાં આવી હતી. મંચનું સંચાલન દિલીપ કુમાર શર્મા, પીજીટી હિન્દી દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર કાર્યક્રમનું સંચાલન ગૌરીશંકર, ટીજીટી સામાજિક વિજ્ઞાન દ્વારા કરવામાં આવ્યું હતું.